કેમ પહોંચ્યું આજે ખેતરે કામ?
ખેતરે કામ હું ને આ બે ત્રણ ઝાપટા થયા તો જે બિયારણ વાવવાનું હતું એ વાવી દીધું. થોડીક સિંગ વાવી, બાજરો વાવ્યો, આ બધું વાવી દીધું. હવે આ વરસાદની વાટે છે, જો હરખોથી વરસાદ થઈ જાય ને તો મસ્ત આ વખતે છે ને ઉપજ હારી આવે ને તો થોડું ઘણું લેણું છે એ ઉતરી જાય. પણ હું શું કહું, આ સ્વીટી નું કેમ છે? ઠીકઠાક હાલે છે ને હાહરિયામાં?
હા, એનો ફોન આવ્યો તો વચ્ચે, આમ બહુ બોલતી નહોતી પણ બોલી મને કે કઈ મમ્મી ચિંતા જેવું નથી. પણ હાચું કહું તો એના અવાજમાં કંઈક આમ એ કંઈક કેને કેવું તું પણ કઈ નહોતી એકથી.
આમાં એવું હોય ને કે આ હાહરી.
જય શ્રી કૃષ્ણ.
અરે આવ મારો દીકરો.
જય શ્રી કૃષ્ણ દીકરા,
બાપુ બેહો ને.
બેહી જા, તું બેહી જા બેટા.
અરે આવ ને દીકરા, કેટલા વખતે આવી તું તો.
આમ અચાનક પૂજાને લઈને કેમ આવી તું?
આય પૂજા,
હા.
કોણ છું દીકરા? તેથી તારો ફોન આવ્યો તારે કઈ કેવું તું પણ મારો દીકરો આવી ગયો, કેટલા વખતે મારી પાસે રમવા આવ્યો. હુઈ જા મારો દીકરો. નહીં, હાલો બેહો.
બાપુ બેહો ને, હવે તમે ક્યાં ઊભા રહી ગયા?
હા ઠીક છે દીકરા, પણ તું આમ અચાનક ભાણકીને લઈને કેમ આવી?
હવે તમને બેન હું કહું બા, તમને ખબર છે ને હું હમણાં થોડા દી પહેલા પૂજાને લઈને રોકાવા આવી હતી.
હા,
તે ઘરે જઈને પૂજાને તાવ આવી ગયો. તો હવે તાવ એવો આવ્યો છે કે ઉતરવાનું નામ નથી લેતો. હું ને મારા હાહરા બે પૂજાને લઈને દવાખાને ગયા હતા. એમ તો તમારા સમયે જઈ આવ્યા એને લઈને દવાખાને, પણ કઈ ફેર પડતો નથી. હવે ડાક્ટરે એવું કીધું છે કે એટલે મગજમાં તાવ ચડી જાય એ પેલા મોટા દવાખાને લઈ જવી પડશે.
હા તો
આપણા ગામડામાં એવી કઈ સુવિધા નથી.
હું એ જ કહેવા માંગુ છું, આ કઈક સિટીમાં કઈ મોટા દવાખાને લઈ જાવ ને, મગજમાં તાવ ચડ્યો એ કઈ બહુ મોટી વાત ન કહેવાય. ત્યાં ડોક્ટર સારા હોય સિટીમાં.
હા તે અમને ખબર છે ને બાપુ હંધી કે ડોક્ટર હારા હોય, પણ એ ડાક્ટર માટે ઘરેથી પરવાનગી તો મળવી જોઈએ ને.
કેમ પરવાનગી લેવી પડે એટલે?
હું તમને શું કહું બા, અમારા હાહુને એવું લાગે છે કે પૂજા બીમાર પડી ને ત્યાંથી બીમાર પડીને આવી છે. એમને એવું લાગે છે કે હું અહીંયા રોકાવા આવી ને પછી પૂજાને તાવ આવી ગયો છે.
એટલે
બા માતાજીને પૂજે છે ને એને જરાય ગમતું નથી. તો હવે એને ચોખ્ખું કહી દીધું છે કે તારી દીકરીને લઈને જા અને તારી બાના ઘરે જઈને જ્યાં એ બીમાર પડીને આવી છે ને ત્યાંથી સાસી કરીને લાવી. એટલે હું અહીંયા આવી ગઈ છું.
અરે એમાં રડમાં રડમાં દીકરા, એમાં રડમાં. અને આ તાવ આવવો એ કઈ જગ્યા જોઈને થોડું થાય છે કે મમ્મીના ઘરે ગયા એટલે તાવ આવી ગયો. એ તો ક્યાંય પણ થઈ કે ક્યાંક આપણે બેઠા હોય ને કંઈક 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 જીવડું કરડી ગયું, હાલો કંઈક. પણ બેટા આમાં આ વ્યવહારની વાત હાવ ખોટી છે હો આમાં.
હા તારી વાત એકદમ સાચી છે. એટલે તારા હાહુનું કેવું એવું છે કે તું અહીં તારા બાપાની ઘરે, એટલે કે અમારી ઘરે રહેવા આવી એટલે તારા છોકરીને તાવ આવ્યો અને એટલે તારે પરવાનગી લેવાની દવાખાને લઈ જવા માટે, એવું?
અને પાછી એમાં માતાજી કોઈનું કઈ ખરાબ કરે?
અરે માતાજીનો હું વાંક?
માતાજી તો હવનું આમ રખેવાળી કરવા વાળી હોય. આમ માંદા હોય ને તો એમ પથારીમાંથી ઊભા કરી દે, હવનો રાજીપો રાખે. અને
એ જ ને.
હવે આને કોણ સમજાવવાની હાહુ ને? એ માતાજીમાં બિલકુલ માનતી નથી, દોરા ધાગામાં માનતા નથી. એને તો બધા છે ને ભવાડા લાગે, એને કોણ સમજાવે?
હા, પણ ઈ નો સમજે તો કાંઈ નહીં, પણ બાપુ અમારા કુમળા ફૂલનો સવાલ છે. કાલ સવારે મારી પૂજાને કંઈક થઈ ગયું ને તે હું પોતાને ક્યારેય માફ નહીં કરી શકું.
નહીં નહીં, આવું ન બોલ દીકરી તું. આ આપણી ભાણકીને કાંઈ નહીં થવા દે માતાજી.
તું રડમાં, તું રડમાં. તું જે મારી દીકરી છો ને એમ આય મારી દીકરી છે, અને આને અમે કાંઈ નો થવા દે. આપણે બધી દવા કરશું, હંધે હંધો ઈલાજ કરશું. અને હા, હું માતાજીને પ્રાર્થના કરીશ કે મારી આ ફૂલ જેવી દીકરીને આમ પેલાની જેમ હસતી રમતી કરી નાખે, એને કાંઈ નહીં થાય. તું જોજે, આમ માતાજી એને હસતી રમતી કરી નાખશે. અને તું આજે આહુડા પાડે છે ને એ માતાજી જોવે છે બેટા.
હું શું કહું તને, આ મીઠીને લઈને તું અંદર જા, ભાણકીને હુવડાવ અને માતાજીને દીવા માઈને હું છે ને ગામમાંથી નાળિયેર લઈને આવું, આપણે માતાજીનું શ્રીફળ વધેરી નાખીએ, માતાજી હંધાઈ હારવાના કરશે.
હા, આપણે દવાઈ કરવાની અને દુઆઈ કરવાની, અને માતાજીની દયા હશે ને બેટા તો તારે આને કાંઈ મોટા દવાખાને નહીં લઈ જવા પડે અને કાંઈ એવા આડે અવળે રસ્તે જવાની જરૂરત નથી.
એમ દુઆય કરવાની.
તું જો કેવી હસતી રમતી થઈ જઈશ મારો દીકરો.
સાચી વાત છે હો તારી, મને તો પૂરો વિશ્વાસ છે.
હા, એમ આજ તો આવ્યો ને ત્યાંનો મારા ખોળામાં બેહતો જ નથી, નહીં તો આમ મને કેવો વળગી જાય બા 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 કહીને. બોલો, મારથી આમ વળગું જ થઈ જાય છે. દીકરા, તું કાંઈ ચિંતા ન કરતી, હું એને મારી હારે લઈ જાઉં છું અને માતાજીને દિવાય કરું છું અને પ્રાર્થના કરું છું આપણા ફૂલને પાછું હાજુ હવરું કરી દે. અને તું હવે રોડતી ને હો દીકરા. અરે મારી પૂછલ, અરે મારા દીકરા, રડવાનું ન હોય બેટા, એમાં રડવાનું ન હોય.
તું છે ને હવે જરાય ઉપાધિ કરીમાં મારી દીકરી, આ તારી માં છે ને એ ભાણકીને હરખી રીતે હુવડાવી દે અને તું છે ને જરાય ઉપાધિ કરીમાં. પણ આ તારી હાહુ છે ને આ માતાજીમાં નથી માનતા ને એ જરાક કફરું કહેવાય.
માનસે માનસે બાપુ, એક ટાણું એવું આવશે ને મારી હાહુને માતાજીમાં માનવું જ પડશે. કેમ કે માતાજી કઈ વસ્તુ ખોટું તો નથી જ કરતા. કોકની આંખો ખોલવા માટે જ તે છે ને બધું વસ્તુ થતું હોય છે. એટલે આપણે સમય મુજબ જ હાલવાનું છે હવે.
પણ એને છે ને આ દોરા ધાગા કરીએ ને માતાજીને, એને બધા ભવાડા લાગે. આ નથી માનતા ને એક દિવસ જરૂર પછતાહે, તું જોઈજે.
કાંઈ નહીં તો બાપુ, મને પૂજાની ચિંતા થાય છે ને કઈ ખાધું નથી, એને કઈ ખવડાવી દો પેલા.
હા દીકરા તું જા, અને હું છે ને ગામમાંથી શ્રીફળ લેતો આવું, પછી આપણે માતાજીનું વધેરી નાખીએ.
હા બાપુ, હા.
એવી કહેવાય આની હાહુ, માતાજીમાં ન માને. અરે માતાજી તો આપણી કુળની રક્ષા કરતી હોય, કુળની દેવી કહેવાય. અને માતાજીનું ધ્યાન તો બધાય ઉપર હોય, બધા એના પોઠિયા કહેવાય. અને માતાજી થોડા કાંઈ એમ કોઈનું ખરાબ કરે. માતાજીને તો મનાય, એના દીવા મનાય, એની માનતાઓ કરાય, એની વાહે શ્રીફળ વધેરાય. આને કોણ સમજાવે હવે? ઠીક છે હાલ, હું નાળિયેર લઈ આવું અને માતાજીને વધેરી નાખી. હે મારી માં, રક્ષા કરજે.
હે માં, હે ઊંચા કોટડા વાળી Chamunda Maa, હું તારી પૂજા કરું છું, તારી ભક્તિ કરું છું, અને મારી વેવાણે મારા ઉપર આરોપ મૂક્યો છે કે તમે ધતિંગ કરો છો. માં, મારી પૂજાની લાજ તો તારે રાખવી જ પડશે. માં, કંઈક તો પરચો બતાવ. તારી પ્રાર્થના કરું છું, તારી પૂજા કરું છું. માં, કંઈક તો રસ્તો બતાડ. માં, કંઈક તો રસ્તો બતાડ.
દીકરી, રડ નહીં દીકરી, હું તારા પર લાગેલા બધા જ આરોપો દૂર કરીશ, તારા બધા જ દુઃખો દૂર કરીશ. અને હા, તારી પૌત્રીને પણ સાજી કરી દઈશ.
માં, તારી લીલા અપરંપાર છે. માં, તારો ખૂબ ખૂબ આભાર. બોલો ચામુંડા માત કી જય.
તથાસ્તુ.
હા, કોણ છે? કોણ છે?
દીકરા, હું ચોટીલા વાળી માં ચામુંડ બોલું છું.
મારી માં કુલદેવી સાક્ષાત ચામુંડા માવડી, આ તમારા દર્શન કરીને તો હું ધન્ય થઈ ગયો માં, ધન્ય થઈ ગયો. બોલો માં, હું હુકમ છે મારા માટે?
દીકરા, તારે મારું એક કામ કરવાનું છે.
એ મારી માં, મારી માં હુકમ કરે ને હું કામ ન કરું? બોલો માં બોલો, કહેતા હોય તો મારા ખોળિયામાંથી પ્રાણ પણ કાઢી દઉં.
ના દીકરા ના, તારે અત્યારે જામવદર જવાનું છે અને ત્યાં એક ભૂપતભાઈ અને ભારતીબેન કરીને એક દંપતી રહે છે. એ પોતાની વહુને બહુ જ ત્રાસ આપે છે. તો તું ત્યાં જઈ અને એમને કહે કે એમની વહુને સંતાપે નહીં.
માં, જામવદર? સારું માં, પણ માં તમે મુજ ગરીબને આ કામ માટે હુકમ કર્યો ને માં, મારું તો જીવન પાવન થઈ ગયું માં, જીવન પાવન થઈ ગયું.
દીકરા, તું નાનપણથી મારી સેવા કરે છે, મને ભજે છે, એટલા માટે આજે મેં તને દર્શન આપ્યા છે.
માં, હું તો જન્મ્યો ત્યારથી જ મારી કુળદેવી મારી માં ચામુંડા, દિવસ રાત એને ભજવું અને મારો સંસાર ચલાવું. માં માવડી, આ તમારો હુકમ મારા માથા હમો. હું મારા પ્રાણના ભોગે પણ એ દીકરીને એના ત્રાસમાંથી ઉગારીશ. જય હો માં ચામુંડા, જય હો માં. મારા માટે બીજો કાંઈ હુકમ હોય તો કયો માં.
ના દીકરા, અત્યારે તું ખાલી જામવદર જઈ અને એ દીકરીને એ દુઃખમાંથી મુક્ત કર, તારું કલ્યાણ થશે. તથાસ્તુ.
જય હો માં ચામુંડા, જય હો માં કુળદેવી. મારી કુળદેવી મને સાક્ષાત દર્શન દીધા. માતાએ મને કામ આપ્યું છે, કામ મારે અખંડ પાર કરવું છે. જય હો મારી માં કુળદેવી, જય હો. મારું તો જીવન ધન્ય થઈ ગયું. જય મા ચામુંડા.
હા, એક તો ક્યાં મૂકીશ?
જય માં ચામુંડબે.
મહારાજ તમે અને અહીંયા ક્યાં પધાર્યા? કે ગામથી આવ્યા?
બા, હું પાવઠીથી આવ્યો છું
હા તો
અને મારી માં કુળદેવી ચામુંડાએ મને મોકલ્યો છે તમને સમજાવવા હાટું.
ફરીથી બોલો, ફરીથી બોલો.
અરે મને મારી કુળદેવી માં ચામુંડે મોકલ્યો છે, હા તમને સમજાવવા હાટું.
માં ચામુંડા એને તમને મોકલ્યા?
હા.
વાહ વાહ વાહ, આ તમારા જેવા મહારાજ છે ને ધતિંગ કરવામાં એક નંબર હોય. લ્યો, માં ચામુંડા હાવ નવરી બેઠી છે, તમારી હારે વાતું કરે ને એને એમ કીધું કે તું અહીંયા જા, ઈ મને ઓળખે છે?
શોભા, એ તો જગત જનની છે અને આખું જગત એના સોરુડા છે, એ હન ધાઈને ઓળખે છે. મને તમારી પાસે મોકલ્યો છે તો કંઈક જાણતી છે તો જ મોકલ્યો છે ને.
એ કોઈ મોકલતું ન હોય. આ તમને છે ને કઈક સીધું સાધન જોતું હશે, પણ એ છે ને હું કોઈને દેતી નથી હો, એટલે ઈ આશાએ આવ્યા હોય ને તો વયા જાઓ જાઓ.
જો બા, આશા તો મારે છે ને મારી માં કુળદેવી સિવાય કોઈની નથી.
તો હું કામ અહીંયા આવ્યા?
હા, તમે બે જણા તમારી વહુને જે ત્રાસ આપો છો ને, એટલે મારી માં કુળદેવીએ મને તમારી પાસે મોકલ્યો છે કે તમે એને ત્રાસ ન આપતા.
ઠીક ઠીક, ગામમાંથી કોઈ કે તમને કઈક સડાવ્યા એટલે એની વાત સાંભળીને અહીંયા કેવા આવ્યા કે મારી માં ચામુંડાએ કીધું છે. માં ચામુંડાને કેવું હોય ને તો અહીંયા આવીને કે ને કા સપનામાં આવીને કે. બાકી આ તમારા જેવા બધા હું પાખંડીઓ ભેગા થઈ ગયા છો.
જો બા, એ તો છે ને
આખા જગતની માં છે. એને કોના સોરુડા પાસે જાવું ને કયા સોરુડા પાસે ન જાવું ને એને હંધી ખબર હોય બા. હા તો જેનું ખોળિયું પવિત્ર હોય ને માં એને હાજર હાજર દર્શન દે. મારી માં કુળદેવીએ મને સાક્ષાત આવીને કીધું છે, નહીતર હું મારું ગામ પાવઠી ને તમારું જામવદર કેદી ભેળું થાય, હું તમને ક્યાંથી ઓળખતો હોય? હા, એનો સંકેત છે અને તમે સમજી જાવ ને એમાં તમારી ભલાઈ છે.
એ શેખ પાવઠીથી તું અહીંયા આવ્યો કા? અરે જાવા દે ને, તારા જેવા તો કેટલાય મહારાજ આવ્યા ને વયા ગયા. અને છે ને જેના પર મારું મન આવે ને હું એને જમાડીને મોકલું છું, પણ તને તો હું જમાડવાની એ નથી ને પાણીનું પૂછવાનું નથી, કારણ કે મારા ઘરની પંચાયત કરવા વાળા તમે કોણ? અને આવા ભેખ ભરો એટલે તમે મારા થઈ ગયા એમ.
જો બા, તમારા ઘરનું પાણીનું ટીપું મને ન ખપે, મારે જોતુંય નથી બા.
આપું નહીં.
હા તો મારી માં કુળદેવીનો હુકમ હતો ને એટલે હું તમને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું કે ગમે એ કરજો, પણ મારી કુળદેવીની હડફેટે ન સડતા. કારણ કે જ્યારે ચંડિકાનું રૂપ ધારણ કરે છે ને બા, એ કઈ એક દૈત્યોનો સંહાર કરી નાખે છે. એટલે હા તમારા કરમ છે ને તમને નડે નહીં ને એ હાટું તમને કહું છું કે તમે તમારી વહુને ત્રાસ દેવાનું બંધ કરી દો.
ત્રાસ દેવા ન દેવા વાળા તમે કોણ મને સલાહ દ્યો છો? મારે હું કરવું ને મારા દીકરાઓ હારે એ બધી મને ખબર છે, એટલે મને શિખામણ ન દ્યો. જાઓ કોક બીજું ઘર ગોતો. તમારા મા ચામુંડાએ તો બહુ બધા ઘર કીધા હશે ને, જાઓ અહીંયાનું પતી ગયું, હવે જાઓ બીજા ઘર ગોતો જાઓ. અને સરનામું ન ખબર હોય તો હું દઉં. બોલો બીજે ક્યાં જવાનું છે?
જો ભારતીબા,
ભારતીબા, તમને નામ ખબર છે? હા, ગામ વાળા કીધું હોય ને કે ભારતીબા છે. હા,
મને ગામ વાળાએ નથી કીધું, મને મારી માં કુળદેવીએ કીધું કે ભારતીબેન અને ભૂપતભાઈના ઘેરે જઈને એને સમજાય, એટલે હું તમને સમજાવવા આવ્યો છું મારી.
એ સમજાવવો હશે ને તો એ આવશે આવશે, તમારે આવવાની કાંઈ જરૂર નથી. જાઓ તમે જાઓ, વેતી ના થાવ, જાઓ.
શોભા, હું તમને છે ને હજી એકવાર કહી દઉં છું, જો મારી માં અહીંયા આવશે ને તો તમે જીરવી નહીં શકો. એટલે ફરી વાર બે હાથ જોડીને વિનંતી કરું છું બા કે તમે છે ને હા તમારી લક્ષ્મી જેવી વહુ ઉપર ત્રાસ ન ગુજારો.
એ મને ખબર છે કોણ લક્ષ્મી છે ને કોણ કુલટા છે ને, એ હંધી મને ખબર છે. એ છે ને અહીંયા અમારું ઘર ભરવા ને અમારા ઘરના પ્રશ્નોના હલ કરવા છે ને માં ચામુંડા નથી આવતી, એ બધું મારે જ કરવું પડે છે. આ એમાં ને એમાં તો હું વાંકી વળી ગઈ છું. જાઓ તમે હાલતા થાવ,
જો તમે એકવાર છે ને મનથી એને ભજો ને તો એ તમારા હંધાય દુઃખ હરી લે એમ છે.
હવે જાવ છો અહીંથી, જાઓ
હે જય મા કુળદેવી, સૌનું રક્ષણ કરજો માં.
જાવ કઉ છું.
પૂજા, કેવું લાગે છે મારા બટુને? સારું લાગે છે? તાવ આવે છે? ના? આપણે ડોક્ટર પાસે જવું છે? ડોક્ટર પાસે જવું છે? જો નાની આવ્યા, નાની.
કેમ છે મારી દીકરીને? શું થઈ ગયું આને આટલું બધું?
બસ ને કઈ હરખું બોલતી નથી. બાકી તો તમને ખબર ને, તમને જો તો ઉછળીને ત્યાં બેસી જાય તમારી પાસે.
હા, આજે તો મને નાની એ નો કીધું ને બાઈ નો કીધું, તું કાંઈ બોલી નહીં દીકરા. ના પાડે છે. શું થાય છે આને આટલું બધું?
બા, હું કહું છું ને, હા, પૂજાને જ્યારથી તાવ આવ્યો છે ને, હવે તમને ખબર છે.
હા,
હા, પણ જો ને એને હંધી ખબર પડે છે કે એને તાવ આવ્યો છે ને બધું, પણ બેઠું છે. ઓકે.
એનું આમ પેલાની જેમ હસતી રમતી નથી દીકરી.
હસતી રમે ક્યાંથી? આપણે મોટા બીમાર પડીએ તોય તે આપણી હાલત કેવી થઈ જાય છે. આ તો નાનું બાળક છે, હવે આને કેવું થાય તમને નથી ખબર.
તું જરાય ચિંતા કરમાં, ઊંચા કોટડા વાળી મારી ચામુંડામાં આમ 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 ઝટ અને હસતી રમતી કરી દેશે. તું જો.
જો ને બા, હું તે માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો રાખું છું, પણ હું કહું છું કે આને આપણે તાવ ઉતરતો જ નથી.
આ શું બોલી રહી છે આ?
એને છે ને, જો ને. હા બેટા, હા,
હા દીકરા, આપણે જલ્દી જલ્દી દવાખાને જઈશું, દવા લઈશું અને આ માતાજીને પગે લાગીશું. લાગો પગે
જે જે કરો, જે જે કરો, જે જે વાલા કરો.
છે છે. હા
અને આને આપણે દવાખાને, મોટા દવાખાને લઈ જાય.
દીકરા,
હાલો ને મમ્મી.
સાંભળ સાંભળ સાંભળ, આપણે દવા તો કરીશું પણ મારી ઊંચા કોટડા વાળી ચામુંડા માં પર થોડોક ભરોસો રાખજે દીકરા. એ આને જોટ હાજી હવરી કરી દેશે. તું જો કેવી રમતી રમતી થઈ જાહે અને પછી આમ જ તને ગળે વળગીને મમ્મી મમ્મી કરશે. પણ થોડોક ભરોસો રાખ દીકરા. આમ આમ આપણે દવા તો કરીએ, પણ કહીએ ને કે દવાની સાથે માતાજીના આશીર્વાદ જોઈએ. એટલે તું મન જરાય ખાટું ન કર અને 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 મારી ચામુંડા પર ભરોસો રાખ.
મને મારી દીકરીને જોઈને જ એટલું રોવું આવે છે. હા જો ને તમારો દીકરો, મને એટલી એની પર દયા આવે છે ને. આ ફૂલ જોવો ને, આ રમતું ફૂલ હાવ મુરઝાઈ ગયું છે. મને એમ થાય છે કે મેં કયા ભવના પાપ કર્યા હશે, મારી દીકરીને આવો દિવસ જોવાનો વારો આવ્યો.
દીકરી, એમાં તારો વાંક નથી અને તું આમ રડમાં, તું રડીશ તો આ દીકરીને હિંમત કેમ આપશે? હા, રડવાનું બંધ કરી દે અને માતાજી પર ભરોસો રાખ. ચામુંડામાં હવ હારજા વાજા કરી દેશે અને જોજે આપણી પૂજા આમ આંગણામાં રમતી થઈ જાય. જો પૂજા છે ને હાવ આમ આમ ઢીલી પડી ગઈ છે, આમ તને મુકતી નથી. પેલા તો કેવી રમતી હતી, પણ આ દિવસો જતા રહેશે અને ચામુંડા માતાજી એનો પરચો બતાડશે બેટા.
બસ મારી માં ચામુંડને એટલી દરદ છે કે આજે મને મેણું માર્યું છે ને માં, જે લોકોને તમારી ઉપર અંધશ્રદ્ધા છે, તમારી ઉપર શ્રદ્ધા રાખવાનો જરાય એને કઈ વેદ નથી. મારી આટલી અમથી ફૂલ જેવી દીકરી, આટલી કોમળ દીકરી, જેને તાવ આવવા છતાં તમારા નામનું મેણું દીધું છે, તો આ મેણાને છે ને તમે તારવજો માં. એ લોકોને તમારો પરચો આપીને બતાવજો માં કે મારી માં ચામુંડ છે ને, મારી માં ચામુંડ ધારે તો ગમે તે કરી શકે બા.
બેટા, આપણે એમને નહીં કહીએ ને તો ઈ હાજાની હારે હાજી કરી જ દે છે અને એને જેનો વાંક છે ને એને પરચોય બતાડી દે છે. એટલે તું જરાય મૂંઝાતી નહીં. બસ એક વાતનું ધ્યાન રાખજે, માતા ઉપરથી શ્રદ્ધા ક્યારેય ન હટાવતી. બાકી ચામુંડામાં ધૌની હારાવાની કરશે અને આપણી પૂજાને હસતી રમતી કરી દેશે. જે જે કરો બેટા, બોલો ચામુંડા માત કી.
છે.
બેટા, અને હારે થોડુંક હળવાશથી રહે છે, ખીજાતી નહીં આને.
ના રે બા, ક્યાં મારે એવી ફરજ છે કે હું એને ખીજાવ? જો ને, મને તો એટલું જ છે કે ઈ ભલે ગમે એટલું હશે, ગમે એટલું ઉછરે, અરે મસ્તી કરે, તોફાન કરે, તોડફોડ કરી નાખે, પણ મારી પૂજા એકવાર બસ ખાલી હાજી થઈ જાય. મારી માં જે કહે ને હું કરીશ.
અરે દીકરા, તું મારી દીકરી છો એમ તારી દીકરી છે ઈ. આ જો તને કેવી વળગી વળગીને રમેશ, આ એને લાગણી છે કે આ મારી માં છે. જેમ એક માને પોતાના દીકરીની લાગણી હોય ને, તો આ ચામુંડા માને આપણી લાગણી ન હોય? આપણે એની દીકરીઓ છીએ ને.
સાચી વાત.
એટલે તું ચિંતા ન કરતી બેટા, બસ શ્રદ્ધા તૂટવા નહીં દેતી. જેને જે કેવું કે એ કહેવા દે છે. ધતિંગ કે તો ધતિંગ, અંધશ્રદ્ધા કે તો અંધશ્રદ્ધા, પણ આપણને ખબર છે ને કે આપણને આપણી માતા ઉપર શ્રદ્ધા છે. બસ આપણી દીકરી હાજી હવરી થઈ જાય એનાથી વધારે આપણે શું જોઈએ દીકરા?
કાંઈ નથી જોતું.
બસ
અને એક તો મારું આ સાસુનું મેણું ભાંગે ને એ મારે જોઈએ છે.
ઈ માતાજી.
મારી સાસુને છે ને અફસોસ થવો જોઈએ કે ના, આવી ફૂલ જેવી દીકરી, આવી ફૂલ જેવી દીકરીને ઘરમાંથી બહાર કાઢીને છે ને હારું નથી કર્યું એમણે.
તું ચિંતા કરમાં, આપણે કોઈને કાંઈ પરસો દેખાડવો નથી. આપણે આપણી દીકરીને હાચવ બસ, બાકી બધું આપણી કોટડા વાળી ચામુંડા માતા ઉપર છોડી દે.
હાલ દીકરા, હું જાઉં છું, તું પૂજાને રમાડજે.
હા.
હા, ચિંતા ન કરતી. જય શ્રી કૃષ્ણ. આવજે દીકરા, આવજે.
બાય બાય કો, ટાટા કયો. તો તારે નાની સાથે જવું છે અમે હે ફરવા? તમે થોડીક વાર એને લેતા જાવ ને, હું હવે જાઉં જ છું.
એની હારે હાલ મારી હારે આવવું છે બેટા. આવતો રે મારો દીકરો, આવતો રે.
હે મારી માં, જોયું ને, આ તો નાજુક નાનું કોમળ ફૂલ છે. નાના છોકરાને શું ખબર પડે કે એને શું થાય છે? બિચારાને કંઈક થાતું હોય ને તો મોઢામાંથી બિચારું બોલી ના શકે, અંદર ને અંદર ખાલી એનું પીડા સહન કર્યા રાખે. હવે અમારી જેવા મોટા સહન નથી કરી શકતા તે નાના બાળને એમાંથી તારવો માં, તારવો.